નમસ્કાર મિત્રો, welcome to my YouTube channel. મિત્રો, તમે જાણો છો ગુજરાત સહિત 12 રાજ્યોમાં અત્યારે SIR એટલે કે સ્પેશિયલ ઇન્ટેન્સિવ જે રિવિઝન ચાલી રહ્યું છે, એટલે કે ખાસ મતદાન સુધારણા કાર્યક્રમ ચાલી રહ્યો છે. તેમાં જે નવી મતદાર યાદીઓ જે બનવાની જઈ રહી છે તેમાં બીએલઓ દ્વારા તમારા ઘરે પણ આ રીતનું ગણતરી ફોર્મ આપવામાં આવ્યું હશે, બરાબર? તો આ ફોર્મ આપણે કઈ રીતે ભરવું, તેમાં કઈ વિગત ક્યાં લખવી, તેના વિશે આજે આપણે લાઈવ અહીંયા હું તમને ડેમોમાં બતાવીશ. આ રીતે તમારે ફોર્મ ભરવાનું છે મિત્રો. જો તમે નવા હોય તો અમારી ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો આપણે તેમાં આગળ વધીએ. તો સૌપ્રથમ લેફ્ટ સાઈડ તમે જોઈ રહ્યો તો પહેલાં ખાનામાં તમારું નામ આવેલું હશે, બરાબર? એ રીતે મતદાન ફોટો, બરાબર? હવે અહીંયા તમે જોયો તો નવો તાજેતરનો ફોટો જે ફોટાની બાજુમાં આપણે ચોંટાડવાનો છે મિત્રો, બરાબર? ત્યારબાદ નીચે જોઈએ તો સૌપ્રથમ આવશે જન્મ તારીખ, તો તમારી જન્મ તારીખ લખવાની છે. આધાર નંબર વૈકલ્પિક છે પણ આપણે લખી દેવું, બરાબર? મોબાઈલ નંબર છે તો અહીંયા તમારે મોબાઈલ નંબર તમારો લખી દેવાનો છે, બરાબર? ત્યારબાદ નીચે છે પિતાનું અથવા તો વાલીનું નામ, તો અહીંયા તમે મનસુખગીરી શંકરગીરી જે તમે ઉદાહરણ તરીકે જોઈ શકો છો એમ લખવું. ત્યારબાદ તેમનો એપિક નંબર, નીચે જઈએ તો તમારી માતાનું નામ, બરાબર? ત્યારબાદ માતાનો એપિક નંબર આપણે લખવાનો છે નીચે. એ જ રીતે જીવનસાથીનું નામ, એટલે કે જો પત્ની હોય તો તેના પતિનું નામ અને પતિ હોય તો તેમના પત્નીનું નામ. આ રીતે આપણે આ રીતે આ ફોર્મ ભરવાનું છે. દરેક ફોર્મમાં અહીં મતદાનની વિગત સંપૂર્ણ ભરવી, બરાબર? ત્યારબાદ કોઈપણ વિગત આપણે અધૂરી રાખવાની નથી. આ રીતે તમારે આ પહેલો પાર્ટ એટલે કે ભાગ એક ભરવાનો છે મિત્રો, બરાબર? ત્યારબાદ હવે આપણે નીચે જઈશું તો તમે અહીંયા લેફ્ટ સાઈડ વાંચી શકો છો કે છેલ્લા એસઆઈઆરની મતદાર યાદીમાં મતદાનની વિગત, બરાબર? તો છેલ્લા એસઆર એટલે કે છેલ્લો એસઆર આપણે 2002માં થયેલો હતો ગુજરાત રાજ્યમાં, તેમાં તમારું મતદાન જો નામ હોય તેની વિગત અહીંયા આપણે નાખવાની છે મિત્રો, બરાબર છે? અહીંયા નામ એનું જ હશે જેની ઉંમર 38 વર્ષ કરતાં વધુ હશે, બરાબર? એટલે કે એક એ કેટેગરી જેને કહેવાય તે લોકોનું નામ આપણે અહીંયા ભરવાનું છે મિત્રો. બાકી તેનાથી નાના લોકો હશે તેમનું નામ 2002ની યાદીમાં હોય નહીં, બરાબર? તો ચાલો આપણે કઈ રીતે ભરવું? તો જો મતદાનનું નામ, તો અહીંયા આપણે ઉદાહરણ તરીકે કેતનભાઈ ગોસ્વામી એમનું નામ આપણે અહીંયા આપેલું છે. ત્યારબાદ 2002ની યાદીમાં જે એપિક નંબર હોય તે આપણે અહીંયા નાખવાનો છે, બરાબર? જો ઉપલબ્ધ હોય તો. સંબંધીનું નામ, તો એમના સંબંધી એટલે કે એમના ફાધર, બરાબર? ફાધર, મધર, દાદા જે પણ હોય તેનું આપણે લઈ શકીએ છીએ, બરાબર? સંબંધીનું નામ લીધું છે. ત્યારબાદ એનો જિલ્લો અને એ રીતે નીચે આપણે જોઈએ તો વિધાનસભાનું નામ અને એ રીતે આપણે વિધાનસભા નંબર, અનુક્રમ નંબરને વગેરે નાખવાનું છે મિત્રો. હવે બાજુમાં આપણે આવીએ તો જે સંબંધીનું નામ નાખેલું છે એમનું નામ જો અહીંયા મનસુખભાઈ ગિરી ગોસ્વામી, બરાબર? તેમનો એપિક નંબર 2002ની યાદીમાં જે સંબંધીનું નામ હોય તેનો એપિક નંબર, બરાબર? અને તેના સંબંધીનું નામ એટલે કે જે સંબંધી છે એના સંબંધી એટલે કે એના ફાધર એટલે કે દાદાનું નામ અહીંયા આપણે લીધું છે. એ રીતે એમનો જિલ્લો, બરાબર? અને એ રીતે નીચે પણ એમનું મત વિસ્તાર અને એ રીતે એમનું અનુક્રમ નંબરને નાખવાનું છે મિત્રો, બરાબર? તો જે મતદાન તેના સંબંધી કોઈનું પણ નામ જો 2002ની યાદીમાં ના હોય, બરાબર, તો તેમને આ વિગતો આપણે ખાલી રાખવાની છે, બરાબર? જે લોકો 38 વર્ષ કરતાં નાના છે એ લોકોએ આ ખાલી રાખવાની છે, બરાબર? તેમને જે રીતે પુરાવા આપવા પડશે. પછી અહીંયા આપણે જે ઉમેદવાર છે, બરાબર, એમનો આપણે અહીંયા સહી લેવાની છે. અહીંયા ફોર્મ પરત લેતા પહેલાં આપણે એમની સહી લેવાની છે. નીચે તમારું જે બૂથ લેવલ ઓફિસર છે એ સહી કરશે, બરાબર? તો આ રીતે આપણે આ ફોર્મ ભરવાનું છે. પરંતુ ફોર્મ ભરતા પહેલાં આપણે આ સૂચનાઓ ખાસ વાંચી લેવી, બરાબર, કે આ માહિતી, ઉપરોક્ત માહિતી સાચી છે તેની એ લોકો બાહેધરી આપવાની છે. તો આ રીતે આપણે સ્વઘોષણાપત્રમાં પણ સહી લેવાની છે મિત્રો. પછી આગળ જઈએ તો આપણે જે મતદાર સ્થળાંતર છે અથવા તો મરણ અથવા ગેરહાજર છે તેવા મતદાર માટે ગેરહાજરના કિસ્સામાં બીએલઓ 3 વખત વિઝિટ કરશે. ઉપર આપણે જે ફોર્મ છે એની ઉપર જે કારણ હોય તે આપણે દર્શાવવાનું છે. સ્થળાંતર હોય તો સ્થળાંતર, મરણ અને ગેરહાજર, એ રીતે આપણે આ ફોર્મ ભરવાનું છે મિત્રો. તો આ રીતે આપણે ખાસ આ ફોર્મ ભરવાનું છે. એમાં જે આ જે બે પાર્ટ જે તમને સામે દેખાય છે એ ખાસ અગત્યના છે, બરાબર? એકમાં સંબંધીનું નામ છે અને એનું એપિક લખવાનું છે. એકમાં જો બે તમને સામે દેખાય છે એ ખાસ અગત્યના છે, બરાબર? એકમાં સંબંધીનું નામ છે અને એનું એપિક લખવાનું છે. એકમાં જો 2002ની યાદીમાં હોય તો તેનું નામ, બરાબર? તો વિડીયોને જરૂર શેર કરજો. જે